પ્રવૃત્તિમાં તમામ સંસ્થાઓ ખૂબ જ મહેનત કરી અને લાચાર માનવી પશુની સેવા કરતા હોય છે કોઈ ગરીબ બાળકો અને ગરીબ દર્દીઓની સેવા કરે તો કોઈ રખડતા પશુઓની સેવા કરતા હોય છે આવા જ ઘણા સમયથી તમામ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરતા શ્રી વલ્લભાચાર્ય જનકલ્યાણક ટ્રસ્ટ દ્વારા મહોદયની આગેવાની વડલી ચોક ગૌશાળા ખાતે ગાયો માટે પશુ આહાર વિતરણ કરવામાં આવ્યું હતું આજ રોજ પાંચસો સુડતાલીસ મો મહાપ્રભુજી પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ઉપલેટામાં નવી હવેલીમાં બિરાજતા પરમ પૂજ્યપાદ ગોસ્વામી શ્રી મિલનકુમાર મહોદય શ્રીના સાનિધ્યમાં ઉપલેટાની સિવિલ કોટેજ સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે